નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 9 સમયની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું સંસ્કૃતના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 9 સમય. પ્રશ્ન 1, આપેલા સમયને સંસ્કૃત શબ્દોમાં લખો. તો અહીંયા 7 છે એને આપણે સપ્તવાદનમ કહેવાય, બરાબર છે. પછી 5 છે, પેલું 5 વાગ્યા છે એટલે એને પંચવાદનમ. પછી બીજામાં 8 વાગ્યા એટલે અષ્ટવાદનમ. પછી ત્રીજામાં 11 વાગ્યા એટલે એકાદશવાદનમ. ચોથામાં 3 વાગ્યા છે એટલે ત્રિવાદનમ. પાંચમામાં 1 વાગ્યો છે એકવાદનમ, એકમ વાદનમ. છઠ્ઠામાં 12 વાગ્યા છે દ્વાદશ વાદનમ. તો આ રીતનું સંસ્કૃત થશે. ત્યાર પછી આગળ જોઈએ, આપેલી ઘડિયાળના સમયને સંસ્કૃત શબ્દ તથા અંકમાં લખો. તો પહેલાં એ ઉદાહરણ આપ્યું છે, 3 વાગ્યા છે એટલે ત્રિવાદનમ. બાજુમાં ઘડિયાળ છે પેલું, એમાં 10 વાગ્યા છે એટલે 10 વાદનમ. પેલું આપણે સંસ્કૃતમાં લખ્યું છે, બાજુમાં આપણે જવાબ લખ્યો 10 વાદનમ. ત્યાર પછી આપણી પાસે બીજી ઘડિયાળ છે, એમાં 6 વાગ્યા એટલે ષષ્ઠ વાદનમ. તો આ રીતનો એનો જવાબ આવશે, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ તો ત્રીજી ઘડિયાળમાં 9 વાગ્યા છે, 9 વાદનમ. ચોથી ઘડિયાળમાં આપણે 7 વાગ્યા છે, સપ્તવાદનમ. ત્યાર પછી પાંચમી ઘડિયાળમાં 4 વાગ્યા છે, ચતુર્વાદનમ. ત્યાર પછી ઘડિયાળમાં 2 વાગ્યા છે, દ્વિવાદનમ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને સ્વાધ્યાય પોથી ભાગ 4ના દરેક વિડીયો છે એના પાઠના સોલ્યુશન છે આપણી યુટ્યુબ આપણી ચેનલના યુટ્યુબના પ્લેલિસ્ટમાં મૂકેલા છે. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. સાતમું છે 10 વાગ્યા છે, 10 વાદનમ. આઠમી ઘડિયાળમાં છે 12 વાગ્યા છે, દ્વાદશ વાદનમ.
ત્યાર પછી યોગ્ય જોડકા જોડો. તો આ રીતના જોડકા જોડવાના છે. ત્રિવાદનમ એટલે 3 વાગ્યા, અહીંયા ઘડિયાળમાં જો ત્રિવાદનમ છે, અહીંયા 3 વાગ્યા, તેની સાથે જોડવાનું છે. પાંચમું, બરાબર. ત્યાર પછી આપણે જોઈએ સપ્તવાદનમ. તો સપ્તવાદનમ એટલે 7 વાગ્યા, ઘડિયાળમાં ક્યાં 7 વાગ્યા છે ત્યાં જોડવાનું ચોથા સાથે. પહેલા સાથે પાંચમું, બીજા સામે ચોથું. હવે ત્રીજું એકાદશવાદનમ, તો અહીંયા જો 1 વાગ્યો, સોરી 10, એકાદશવાદનમ એટલે ત્રીજા સામે પેલું 10 વાગ્યા છે ઘડિયાળમાં, ત્યાં જોડવાનું. પછી નવવાદનમ એટલે અહીંયા ચોથા સામે બીજું, ઘડિયાળમાં 9 વાગ્યા છે, ચોથા સામે બીજું. ત્યાર પછી ષષ્ઠવાદનમ એટલે પાંચમા સામે છઠ્ઠું, 6 વાગ્યા ઘડિયાળમાં. પંચવાદનમ એટલે અહીંયા 5 વાગ્યા ત્યાં ત્રીજું, તો છઠ્ઠા સામે ત્રીજું પંચવાદનમ. આ રીતના જોડકા થશે. ત્યાર પછી પ્રશ્ન 4, નીચે દર્શાવેલ સમય અનુસાર ઘડિયાળમાં સમય દર્શાવો. તો પંચવાદનમ એટલે અહીંયા 5 વાગ્યા, 5 વાગ્યા ઘડિયાળમાં 5 દોરવાના. નવવાદનમ એટલે 9 દોરવાના છે એ ઘડિયાળમાં. સપ્તવાદનમ એટલે 7 તમારે દોરવાના છે એ ઘડિયાળમાં. આ રીતની ઘડિયાળમાં કાંટા દોરવાના છે. ત્યાર પછી ત્રિવાદનમ એટલે 3 વાગ્યા, દ્વિવાદનમ એટલે 2 વાગ્યા, દસવાદનમ એટલે 10 વાગ્યા. મિત્રો, ખાસ વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલા સમયને સંસ્કૃત શબ્દમાં લખો. તો 4 છે ચત્વારી વાદનમ, ચત્વારી વાદનમ, 9 વાગ્યા 9 વાદનમ, 3 વાગ્યા ત્રિવાદનમ, 8 વાગ્યા અષ્ટવાદનમ, 7 વાગ્યા સપ્તવાદનમ. આ રીતના જવાબ આવશે. ત્યાર પછી આપેલા સમયને સંસ્કૃત અંકોમાં લખો. પંચવાદનમ એટલે 5, એકાદશવાદનમ એટલે 1, દ્વિવાદનમ એટલે 2, દ્વાદશવાદનમ એટલે 12, ષષ્ઠવાદનમ એટલે 6. આ રીતનું તમારે અંકમાં લખવાનું છે. ત્યાર પછી ઉદાહરણ મુજબ સંસ્કૃત સમય લખો. ત્રિવાદનમ પછી 2 કલાક પછી પંચવાદનમ, એટલે 3 વાગ્યા પછી આપણે 2 કલાક જોઈએ તો 5 વાગ્યા. સપ્તવાદનમ એમાં 5 કલાક પછી 7 વાગ્યા પછી 5 એટલે 12 વાગે તો દ્વાદશ વાદનમ. પછી દ્વિવાદનમ 2 કલાક પછી ચતુર્વાદનમ, 2 વાગ્યા પછી 2 કલાક પછી એટલે 4 થાય. પછી પંચવાદનમ 3 કલાક પહેલાં તો અહીં મિત્રો 3 કલાક પહેલાં આપ્યું છે એટલે અહીંયા દ્વિવાદનમ આવશે, એ ભૂલ છે અષ્ટવાદનમની જગ્યાએ. ત્યાર પછી ચતુર્વાદનમ 4 કલાક પછી 8 વાગશે એટલે અષ્ટવાદનમ. નવવાદનમ 2 કલાક પહેલાં, તો અહીંયા સપ્તવાદનમ આવશે. અહીંયા બે જગ્યાએ આ ભૂલ છે. અહીંયા ત્રીજામાં છે એ 3 કલાક 5 પછી 3 કલાક પહેલાં કીધું છે એટલે 2 વાગશે, દ્વિવાદનમ આવશે ત્રીજામાં. અને અહીં પાંચમું છે એમાં 9 કલાક પહેલાં એટલે સપ્તવાદનમ આવશે. એટલે ત્રીજું અને પાંચમામાં ભૂલ છે, સુધારી લેજો. તો મિત્રો આ તો આપણું ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરો.